ભાઈ, જોવો તમે.
तूने दिल पे लगाए मेरे चूरिया।
હેલો ગાઈસ, તો જય માતાજી બધાને, કેમ છે? અમે ગામમાં આવી ગયા અત્યારે સબીરભાઈની દુકાને. હું દુકાનનું નામ શું છે સબીરભાઈ? રાજપાન છે દુકાન. માવા બેસ્ટ માવા બનાવે અહીંયા. હા, ને અમારા ગામમાં જો વરસાદ થયો, ગામના માણસો બધા બહાર. તો હાલો આપણે સબીરભાઈને પૂછીએ જરાક માવા કેવાક બનાવે ને કેવાક માવા ખવડાવે છે આપણને. આ સબીરભાઈ અમારે માવાના વેપારી. આ અમારા ગામની શું કહેવાય જોલ્યો જાય પીપળો વગાડતો વગાડતો, એવું છે અમારા ગામમાં. આજ વરસાદ હતો એટલે કઈ બ્લોક એવડો મોટો બનશે નહીં, મીડિયમ બનશે. સબીરભાઈ, શું કેવું તમારે?
બસ મોજે મોજ, બીજું તો શું કહેવાનું?
શું છે માવા બાવાનું કેવું ચાલે છે?
ધીમે ધીમે, અત્યારે મંદો છે.
માવામાં મંદી છે. પિક્ચર પિક્ચર ને તમારો દુકાનનું લાઇટિંગ બાઇટિંગ બધું સુપર હો. હા, અમારા સબીરભાઈની દુકાન છે, બકાલું બકાલું બધું હો. કારેલા ને બારેલા ને જે વસ્તુ જોતી હોય ઈ બધું મળે ભાઈ.
એક માવા સાથે બીડી ફ્રી.
એક માવા સાથે એક બીડી ફ્રી. વરસાદનો માહોલ છે એટલે કે. તો સાંભળો ભાઈ, માવા લેવા બધા અહીંયા જ આવજો. એક માવા સાથે એક બીડી ફ્રી ને બીડી લેવા આવો તો બાકા ફ્રી. આ અમારા સબીરભાઈ. આપણા બે પાર્સલ બનાવો, એક ભીનું ને એક પાર્સલ.
પૈસા રોકડા કે?
પૈસા રોકડા રોકડા સબીરભાઈ, એમાં મૂંઝાવાનું આવે જ નહીં. તો એક દાદા જાય છે, આપણે એને પૂછીએ મેઘાતાને. ઓ મેઘાતા, શું છે વરસાદ પાણી કેવાક છે?
પાણી હારા મારા ભાઈ.
હે?
કાયમ કરતા આજ હારા.
કાયમ કરતા આજ હારા છે?
હા, જબરા તોડી નાખ્યા.
આજ સાંજે હું રોટલામાં શું બનાવવાનું છે?
હા, જબરા બનાવવાના છે.
ઢેબરા? મચ્છી બચ્છી નહીં હાલે?
નહીં, આજ છે.
એવું છે? શનિવારે ન હોય. ને અમારા ગામના શું કહેવાય, વડીલ કહેવાય, એને અત્યારે ઢેબરા ખાવાનું મન છે, તો આપણને ન ખાવાનું મન થાય તો પછી. હેલો ગાઈઝ, તો હવે આપણે આવી ગયા છે અમારે એક ખાનભાઈ છે એના ઘરે. કેમ કે વરસાદનો માહોલ બહુ છે ને આપણે વિડીયો તો આવા જ બનાવવાના છે. આમાંથી અમારો જો ભીખુભાઈ ડોન આવે આમથી. હેલો.
બીજા છે જીમ વાળા છે બધાય, જીમ વાળાના. આ અમારો ટાઈગર, અમારા ખાનભાઈ યુટ્યુબર વાળાને મળીએ આપણે. આ અમારા ખાનભાઈ જોવો તમે.
ए तूने दिल पे लगाए मेरे चूरिया,
એ અમારા ખાનભાઈ એ છે યુટ્યુબમાં જ છે એવો તેને ઇન્સ્ટાગ્રામમાં ને બધાયમાં કોમેડી જ કરવા વાળા છે બધાય.
दिल पे लगाए चूरिया के दिल पे लगाए। I'm sorry sorry sorry.
હું ખાનભાઈ, શું હાલે તમારે?
બસ એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ.
એવું છે એમ ને?
હા, વરસાદ પાણી સારા છે ને બીજા મતલબમાં કે વરસાદ જેવો જોઈએ એવો વરસાદ નથી થયો આપણે, એમ છે.
તો તમે હમ હમ
ચાલો તો બહાર જરીક તમને બતાવું છું.
હા, તો આ જો આમથી અમારે કાળુભાઈ આવે છે,
ઓલા અમારા મિત્ર છે કાળુભાઈ છે,
એ ઇન્સ્ટામાં ફેમસ છે હો.
એ પણ ફેમસ છે.
ભલે હોય એ બીજું આપણે કાળુભાઈને પૂછીએ આગળ શું ખાવાનું છે અને શું છે અને બધું.
તો બ્લોગ
અત્યારે બધા સાન ઢેબરા વાળા જ છે. આમાં એવું છે ભાઈ, માહોલ બધો જો આવો છે વરસાદ પાણીનો.
તમારે હાથે લઈ
કાળુભાઈ આવી ગયા. કાળુભાઈ, શું કહેવા માંગો તમે?
હા, કાળુભાઈ.
કહેવામાં એવું છે, બહાર નીકળ્યા છે.
હા, એમ કહે છે કે બારા નીકળ્યા. એ બે પરમ મિત્ર કહેવાય, ખટારાના ડ્રાઈવર.
રોજુ છે.
પબજીના માસ્ટરોને બતાવું, ઉભે રહો. હવે આપણે આવી ગયા પબજીના માસ્ટર પાસે. બે પબજી, આખો દિવસ પબજી જ રમે, બીજો કઈ ધંધો જ નથી એમ. જો બતાવું બેયને. રેમપુશ કરો કેલા.
નહીં નહીં, જોઈ લો રસ.
એ થોડા કોઈના બાપનું સાંભળે.
10 10 કિલ કર્યા, જોઈ લો.
10 10 કિલ કર્યા, બતાવી નહીં તારી કેડી.
હા, જો જો, રેન્ક પુશ કરવાનું જ ન આવે.
આ બધા રેમપુશ કરવા વાળા છે, આપને કઈ એવું ફાવે નહીં, આપણે તો આમાં ઉતર્યા હવે. તો તમે કંઈક લાઈક શેર સબસ્ક્રાઈબર નું કહી દો અમને.
લાઈક કરો, શેર કરો, શક્કરપારા સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, હું કરો?
સબસ્ક્રાઇબ કરો.
હા, હેલો.